મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં કેબિનેટની બેઠક મળી, જેમાં રવિ સિઝન માટે ખેડૂતોના હિતમાં સરકારે લીધો છે મોટો નિર્ણય. રવિ સિઝન માટે ખેડૂતોને વીસમી નવેમ્બરથી દસ કલાક વીજળી આપવાનો નિર્ણય કરાયો છે. સરકારના આ નિર્ણયથી જીરું પકવતા ખેડૂતોને પણ ફાયદો થશે.
રવિ સિઝનમાં જીરાનું વાવેતર થયું હોય તેવા વિસ્તારમાં ખેડૂતોને પિયત માટે વીસમી નવેમ્બર બે હજાર પચીસથી જ આઠ કલાકના બદલે દસ કલાક વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે.
કૃષિ પેકેજ અંગે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ માહિતી આપી કે અત્યાર સુધીમાં સોળ લાખ ખેડૂતોની અરજી આવી છે. વાવ, થરાદ અને પાટણ જિલ્લાના સવા લાખ ખેડૂતોની અરજી આવી છે, જ્યારે ટેકાના ભાવે મગફળી વેચવા નવ પોઈન્ટ એકત્રીસ લાખ ખેડૂતોએ નોંધણી કરાવી છે. અત્યાર સુધીમાં સિત્તેર હજારથી વધુ ખેડૂતો પાસેથી ટેકાના ભાવે મગફળી ખરીદવામાં આવી છે.
અગિયારસો ને આડત્રીસ કરોડનું પેકેજ જે ઉત્તર ગુજરાતમાં આપવામાં આવ્યું હતું, જેમાં સવા લાખ ખેડૂતો એ અરજી કરી છે હમણાં સુધી. જે ઉત્તર ગુજરાતનું પેકેજ હતું એમાં બી ભાવ વધારો કરીને મુખ્યમંત્રીશ્રીએ પ્રોએક્ટિવલી નિર્ણય લઈને બધા જ આખા ગુજરાતમાં એક સરખું બાવીસ હજાર રૂપિયાનું પેકેજ નક્કી કરવામાં આવ્યું હતું અને એની કામગીરી ઝડપથી ચાલુ છે. આ જે કોઈ લોકોનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે એને ઝડપથી આ જે રાહતની રકમ છે એ બી ઝડપથી મળી રહે તે માટે વિભાગ દ્વારા તાત્કાલિક કામગીરી હાથ ધરવામાં આવી છે.
એટલું જ નહીં, કૃષિ સહાયના ફોર્મ ભરવા માટે ખેડૂતો પાસે ઉઘરાવવામાં આવતા રૂપિયા મુદ્દે સરકાર કરશે કડક કાર્યવાહી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે વીસીઈ કોઈ ખેડૂતો પાસેથી રૂપિયા નહીં વસૂલી શકે. સરકાર એક ફોર્મ દીઠ બાર રૂપિયા આપે છે. જો કોઈ વીસીઈ ખેડૂત પાસેથી રૂપિયા ઉઘરાવશે તો કાર્યવાહી કરવાની કલેક્ટરને કડક સૂચના અપાઈ છે.
એક તો તમામ વીસીઈને એક ફોર્મ દીઠ બાર રૂપિયા સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. કોઈ બી ખેડૂતોએ કોઈ બી પ્રકારના એક બી રૂપિયો કોઈને આપવાનો રહેતો નથી. આવી કોઈ બી ફરિયાદ જ્યાં કંઈ મળશે ત્યાં તમામ કલેક્ટરોને સૂચના આપવામાં આવી છે કે માત્ર એજન્સીઓને હટાવવી કે વ્યક્તિને હટાવવા પૂરતું જ નહીં, પરંતુ એની ઉપર કાયદાકીય પગલાં ભરવામાં આવશે.
ટેકાના ભાવે મગફળીની ખરીદી પ્રક્રિયાને લઈ કૃષિમંત્રી જીતુ વાઘાણીએ ખેડૂતોના હિતમાં મોટી જાહેરાત કરી. કિસાન સન્માન નિધિના કાર્યક્રમમાં કૃષિમંત્રીએ જાહેરાત કરી કે એસએમએસ મળ્યાના પંદર દિવસ સુધી ખેડૂતો ટેકાના ભાવે મગફળી વેચી શકશે. અગાઉ એસએમએસ મળ્યાના સાત દિવસ સુધી મગફળી વેચવાની સમય મર્યાદા હતી. ટેકાના ભાવે મગફળી ખરીદીમાં સમય મર્યાદા વધારતા હવે ખેડૂતો એસએમએસ મળ્યા બાદ પંદર દિવસ સુધી ગમે ત્યારે ખરીદ કેન્દ્ર પર મગફળી લાવી શકશે. અત્યાર સુધીમાં એક હજાર એકસો કરોડની ટેકાના ભાવે ખરીદી થઈ ચૂકી છે.
માનનીય મુખ્યમંત્રીના માર્ગદર્શન નીચે હવે નક્કી કર્યું છે કે પંદર દિવસ સુધી એસએમએસ મળ્યો હોય એ ખેડૂતો કેન્દ્રમાં લાવી શકશે. આવી એક સાહેબ ડિમાન્ડ હતી, એટલે ખેડૂતોને ક્યાંય ચિંતા કરવાની આવશ્યકતા નથી. એ પ્રકારે અગિયારસો કરોડ રૂપિયાની ખરીદી થઈ ચૂકી છે.